બારમું અને અંતિમ ઘુષ્મેશ્વર જ્યોતિર્લિંગ, જે મહારાષ્ટ્રની અંદર ઔરંગાબાદની અંદર છે. મેરે ભાઈ બહેન, બસ આ એક જ્યોતિર્લિંગની કથા લઈ આ અને આપણે કથાને વિરામ આપશું, દર્શન માટેનો મોકો આપશું, એટલે બહુ શાંતિથી બધા બેસે. દક્ષિણ દિશાની અંદર દેવગીરી નામે એક પર્વત છે અને ત્યાં ભારદ્વાજ કુળની અંદર જન્મેલા એક બ્રાહ્મણ, એમનું નામ છે સુધર્મા. એમનું લગ્ન સુદેહા નામની એક બ્રાહ્મણ કન્યા સાથે થયું હતું. ઘણો બધો સમય વીત્યો, સંતાન ન થયું. આ બાજુ જે પત્ની છે એ સુધર્માને કહે છે કે મને એક દીકરો આપો. ત્યારે બ્રાહ્મણ સમજાવે છે કે આપણા ભાગ્યની અંદર હશે તો દીકરો મળશે, એવું નથી આખી દુનિયામાં બધાને દીકરા જ જન્મે. સમજાવી છતાં ન સમજી. પાડોશની સ્ત્રીઓ વાંજણી વાંજણી કહી અને તિરસ્કાર કરવા લાગી. ત્યારે હઠાગ્રહ કરીને કીધું કે હે બ્રાહ્મણ, તમે મને એક દીકરો આપો. ત્યારે કીધું અગ્નિની આગળ લઈ જઈને કે બે બે ફૂલડા મૂક્યા અને કીધું કે તમે ફૂલ ઉપાડો, જે દીકરો નથી થવાનો એ ફૂલ ઉપાડ્યું. આ અને આજ પતિ પત્નીએ વાત કરી કે આપણા ભાગ્યની અંદર દીકરો નથી. અને પછી એ જ સુધર્માએ ઘુષ્મા નામની એની નાની બેન હતી, એની સાથે એ બ્રાહ્મણના લગ્ન કરાવ્યા. પોતાની મોટી બેને નાની બેન સાથે લગ્ન કરાવ્યા કે ભાઈ સંતાન પ્રાપ્તિ કરવી છે. અને સફળ લગ્ન જીવનની અંદર ઘુષ્માને ત્યાં એક દીકરાનો જન્મ થયો. આ અને ઘુષ્મા છે એ પાર્થિવ લિંગની બહુ પૂજા કરતી હતી, ભગવાન શિવનું આરાધન કરે. એક દીકરાનો જન્મ થયો. આ અને ઘરની અંદર ખુશીનો માહોલ થઈ ગયો. અને ખુશીના માહોલમાં અને માહોલમાં ધીમે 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 ઘુષ્માનું માન વધવા લાગ્યું અને સુદેહાનું માન ઘટવા લાગ્યું. કેમ કે દીકરો થયો ને, માન ઘટ્યું એટલે થોડોક અંદરથી ધૃણાની ભાવના થઈ છે. અને ધીમે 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 દીકરો મોટો થયો. હા, અને દીકરાના ઘેરે વહુ આવી છે. હા, અને સુખી સંસાર જીવે છે, પણ અંદર ઈર્ષાની અગ્નિ છે મોટી બેનને કે આના પ્રતાપે મારું માન ઘટ્યું છે. એટલે એક દિવસ દીકરાને પોતાની છરી વડે મારી કટકા કરી આ અને તળાવની અંદર નાખી આવી. સવાર થતાની સાથે જ્યારે આ વહુ, નાની જે વહુ છે આવેલી, એ દીકરાને જ્યારે જોવે છે ત્યારે સાસુ ઘુષ્માને એવી વાત કરે છે કે માં, મારા પતિને કોઈ મારી નાખ્યો, તમારા દીકરાને કોઈ મારી નાખ્યો છે, કલ્પાંત કર્યો છે. આ શિવ પૂજા કરતી ઘુષ્મા છે, એણે પોતાનું ધૈર્ય ન ખોયું. એના મનની અંદર એવું થયું કે જેણે દીકરો આપ્યો એણે લઈ લીધો.
આમાં કઈ શોક કરવા જેવું છે નહીં. બસ શિવ ભક્તિની અંદર લીન રહી પાર્થિવ પૂજા પૂર્ણ કરી. હા, અને જ્યાં તળાવના કાંઠે શિવલિંગનું વિસર્જન કરવા જાય છે એ જ તળાવના કાંઠે ભગવાન શિવ પ્રસન્ન થઈ અને પોતાના દીકરાને લઈને બેઠા છે. તળાવના કાંઠે જાય ગઈ, પોતાના દીકરાને જોયો, ભગવાન શિવ પ્રસન્ન થઈ અને જોયા. હા, અને ઘુષ્માને કહે છે કે તારી સ્થિર ભક્તિથી હું બહુ પ્રસન્ન થયો છું. આ તારો દીકરો, તારે કાંઈ માંગવું છે? આ અને એ જ સમયે ઘુષ્માએ માંગી લીધું કે મહારાજ, મારા લીધે તમે પ્રગટ થયા છો તો આ દુનિયાને આપણે દેખાડી દઈએ અને એના માટે મારું પણ નામ રહી જાય. પ્રભુ આપ બિરાજમાન થાવ, હજારો દર્શન કરી હા અને લોકો પાવન થાય એટલા માટે આપ અહીંયા સ્થિર થઈ જાઓ. આ ભગવાન શિવ કહે છે કે આજથી હું ઘુષ્મેશ્વર સ્વરૂપે અહીંયા પ્રગટ થઈશ. હા, અને આપણને આપણું બારમું જ્યોતિર્લિંગ મળ્યું. બડે ભાવ ઓર શ્રદ્ધા કે સાથ જય જયકાર કરેં. બોલી ઘુષ્મેશ્વર મહાદેવ કી.